પોલીસ દ્વારા આરોપીને લોકઅપમાંથી બહાર નીકાળવામાં આવે છે, જે બાદ આરોપી સામાન્ય રીતે ચાલતો ચાલતો લોકઅપમાંથી બહાર નીકળે છે અને માંડ બરોબર બે ડગલા સીધી રીતે ભરે છે, ત્યાં જ પીએસઆઈ દ્વારા આરોપીના કાનમાં કંઈ કહેવામાં આવે છે, જે બાદ સામાન્ય રીતે ચાલતો આરોપી જાણે કે પોલીસે તેની બરોબર સર્વિસ કરી હોય તેમ અચાનક લંગડાવા લાગે છે. એક તરફ લોકોમાં આરોપી પ્રત્યે ભારે આક્રોશ અને ગુસ્સો છે, ત્યાં જ બીજી તરફ આ વિડીયોમાં પોલીસ દ્વારા આરોપી પાસે નાટક કરાવવામાં આવી રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. વિડીયોમાં જોઈ શકાય છે કે લોકઅપમાંથી બહાર નીકળતી વખતે આરોપી અજય પડિયાર બિલકુલ સ્વસ્થ રીતે ચાલી રહ્યો હતો, પરંતુ જ્યારે આંકલાવના પીએસઆઈ તેમની નજીક આવે છે અને કાનમાં કંઈક કહે છે ત્યારે તે તુરંત જ લંગડાવા લાગે છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. લોકો આ વિડીયો શેર કરીને પોલીસની કામગીરી પર ટીકા કરી રહ્યા છે અને સવાલ કરી રહ્યા છે કે શું આ પ્રકારે પોલીસ નાટકો કરીને ગુનાનો ભેદ ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે? તો આ ઘટના આંકલાવ પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. વિડીયોમાં પોલીસ અધિકારી અને આરોપી વચ્ચેની વાતચીત સ્પષ્ટ ન હોવા છતાં આરોપીના વર્તનમાં આવેલો અચાનક બદલાવ શંકાસ્પદ જણાય છે. પોલીસ કસ્ટડીની બહાર સીધો ચાલતો આરોપી અચાનક સર્વિસ કરીને પગે ચાલવામાં તકલીફ પડતી હોય તેવું કેમ ચાલી રહ્યો હતો, તે ઘટના ચર્ચાનો વિષય બની ગયો છે. ગઈકાલે વડોદરામાં ગૃહમંત્રી શ્રીજીની સવારી પર ઈંડા ફેંકનારા તત્વોનો પોલીસે પગે બરોબર ચાલી પણ ન શકે તેવી સર્વિસ કરી હોવાની વાત કહી હતી. આણંદની પોલીસે આરોપીની કરેલી નકલી સર્વિસ ચર્ચાનો વિષય બની છે. પ્રજા ઈચ્છે છે કે આરોપીને કડકમાં કડક સજા મળે, પરંતુ જો પોલીસ આવા નાટક કરતી રહેશે તો પોલીસની કામગીરી સામે પણ પ્રશ્નો ઊભા થશે.